ભાજપ અગ્રણી પુરુષોત્તમ રૂપાલાને રાજકોટમાં લોકસભાના ઉમેદવાર તરીકે ટિકિટ આપવામાં આવી છે. જેઓ દ્વારા રાજપૂત સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવતા રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે પાલનપુરમાં કલેક્ટર કચેરી ખાતે રાજપૂત સમાજ દ્વારા આવેદનપત્ર આપી તેમને ટિકિટ પરત ખેંચવાની માંગ કરાઈ છે. લોકસભાની ચૂંટણીઓને લઈ રાજકોટ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવી છે. ત્યારે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે ટિપ્પણી કરવામાં આવી હતી, જેના પગલે સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે અને પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ઠેર ઠેર આવેદનપત્ર આપી તેમની ટિકિટ પાછી ખેંચવા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને અપીલ કરવામાં આવી રહી છે. દરમિયાન બનાસકાંઠા રાજપૂત સમાજ, કરણી સેના, મહાકાલ સેના સહિતના સંગઠનોએ પાલનપુર ખાતે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા સામે વિરોધ પ્રદર્શન કરી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
આજે પાલનપુર ખાતે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ બનાસકાંઠા, રાજપૂત કરણીસેના બનાસકાંઠા, મહાકાલ સેના બનાસકાંઠા, જે રૂપાલાજીએ રાજપૂત સમાજ વિરુદ્ધ નિવેદન કર્યું એના બાબતમાં એમના વિરુદ્ધમાં આદરણીય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા અને રૂપાલાજીની ટિકિટ રદ કરવામાં આવે અને એમના માથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી તમામ સંગઠનોની એક અવાજે માંગણી છે. ચૌહાણ પ્રવીણસિંહ પહાડસિંહ, પ્રમુખ, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ બનાસકાંઠા જિલ્લો.
તમારી માંગણી નહીં સંતોષે તો આગળ શું રણનીતિ?
તો આગળ એના અમે સાથે મળી અને એનું આંદોલન ચાલુ કરશું અને એના વિરુદ્ધમાં જે થશે એ અમે કરશું.
રાજપૂત સમાજે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચવામાં નહીં આવે તો આગામી લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની છવ્વીસ બેઠકો ઉપર રાજપૂત સમાજ અસર કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
આજે બનાસકાંઠા સમગ્ર રાજપૂત સમાજ, તમામ સંગઠનો અહીં માનસિક રોગી રોગી રૂપાલાના વિરુદ્ધમાં આવેદન આપવા માટે ભેગા થયા હતા. અમે આજે મોદી સાહેબના સાથે છો, કાલે મોદી સાહેબના સાથે રહેવાના છો, પણ આવતી આ ઇલેક્શન લોકસભાની ઇલેક્શનમાં જો ભારતીય જનતા પાર્ટી રૂપાલાજીના વિરોધ વિરુદ્ધ કોઈ એક્શન નહીં લે તો અમે ડંકાની ચોટ ઉપર સમગ્ર ગુજરાતમાં તમામ સીટો ઉપર તમામ રાજપૂત સમાજ એમને નુકસાન પહોંચાડશે. બસ, જય હિન્દ, જય ભારત.
આગામી સમયમાં જો આ ટિકિટ પાછી નહીં ખેંચાય તો રાજપૂત સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની રણનીતિ ઘડી કાઢવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે ભાજપ હાઈકમાન્ડ શું પગલાં ભરે છે તે જોવું રહ્યું.